નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનાના અમલીકરણ માટે જે કેન્દ્રોમાં ખાલી જગ્યાઓ છે તેવા કેન્દ્રો ઉપર મધ્યાહન ભોજન સંચાલક કમ કુકની ભરતી કરવાની છે. તેના વિશે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો તેમાં કલ્યાણપુર તાલુકાની હડમતિયા શાળા, બામણાસા વાડી શાળા, ગાગા પ્રાથમિક શાળા, દેવળિયા પ્રાથમિક શાળા 3, વાડી શાળા 3, ગઢકા તાલુકા શાળા, ગઢકા વાડી શાળા 1, કલ્યાણપુર કન્યા શાળા, ખીજડદર નવાપડા પ્રાથમિક શાળા, રાણપરડા પ્રાથમિક શાળા, ગાંગડી વાડી શાળા, લાંબા વાડી શાળા 3, લાંબા વાડી શાળા 4, નાવદરા વાડી શાળા 4, 2, આ બધી જગ્યાઓ છે તેના પર ભરતી થવાની છે. તો તેવા જે પણ ઈચ્છુક ઉમેદવાર હોય તેમને આ ભરતી માટે અરજી કરવાની રહેશે. તે આપણે વિગત આગળ જાણીએ. સંચાલક કમ કુક માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત એસએસસી પાસ તથા સ્થાનિક લોકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. એટલે કે જે ગામ છે, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો કે તેમાં કયા કયા ગામ આપેલા છે. તે યાદી પ્રમાણે જે ગામના વતની હોય તે લોકો જે 10 પાસ હોય તે આ ભરતી માટે એપ્લિકેશન કરી શકે છે. સંચાલક કમ કુક માટે અરજી કરવા માટે અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં 20 વર્ષ પૂર્ણ થતા હોવા જોઈએ તથા 60 વર્ષની વધુમાંથી વધુ ઉંમર ના હોવી જોઈએ. એટલે કે 20 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. અરજી કરવા ઈચ્છતા ઉમેદવારે મામલતદાર કચેરી, તાલુકા મહેસૂલ સદન, રાવલ રોડ, કલ્યાણપુર કચેરી ખાતે કચેરી સમય દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય અરજી ફોર્મ મેળવી લેવાનું રહેશે. અરજી કરવા માટેનો સમયગાળો 20 જૂન સુધી રહેશે. ત્યારબાદ કરવામાં આવેલી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે તમારે 21 જૂન સુધીમાં અરજી કરી દેવાની રહેશે. ફોર્મની સાથે જુદા જુદા ડોક્યુમેન્ટની નકલ જોડવાની રહેશે, જેમાં શૈક્ષણિક લાયકાત સર્ટિફિકેટની નકલ, આધાર કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, પાસબુકની નકલ, તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા, જાતિના દાખલાનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને અન્ય જરૂરી આધારો તમારે મોકલવાના રહેશે. ઉમેદવારે રૂબરૂ મુલાકાત માટે તારીખ 26 જૂનના રોજ બપોરે 12 વાગ્યે કલ્યાણપુર મામલતદાર કચેરી ખાતે સ્વખર્ચે તમામ અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે.
તેમ કલ્યાણપુર મામલતદારની યાદીમાં જણાવાયું છે. તો મિત્રો, આ હતી ભરતી. આવી જ રીતે તમારા તાલુકામાં પણ મધ્યાહન ભોજન માટેના જે સંચાલકો છે તેમની ભરતી થવાની હશે, તો તમારે તમારા તાલુકામાં તપાસ કરવાની રહેશે. આ માત્ર કલ્યાણપુર તાલુકા માટે જ સીમિત હતું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવીએ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.